નમસ્કાર મિત્રો, અમે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ ખેડા, ગામ લવાલ, તાલુકો વસો, ત્યાં અનાથ બાળકોનું જે સંકુલ છે ત્યાં જઈ રહ્યા છીએ. અમારા વોટ્સએપ ગ્રુપ દ્વારા અમે દિવાળી પર્વ નિમિત્તે અનાથ બાળકોના ભોજન માટે જે રકમ એકઠી કરી હતી સડસઠ હજાર બસો એકાવન, તે શિક્ષણ એજ કલ્યાણ સંકુલના ચલાવે છે મહિપતજી ચૌહાણ, તેની સાથે મુલાકાત કરી તેમને ચેક અર્પણ કર્યો. તેમજ મારા મિત્ર મુકેશભાઈ દ્વારા પણ અગિયાર હજાર અને તેમના મિત્ર દ્વારા પણ અગિયાર હજારનું અનાથ બાળકોના ભોજન માટે દાન કરવામાં આવ્યું, જે અનાથ બાળકોના ભોજન માટે ઉપયોગી થશે. આપ જોઈ શકો છો કે અહીંયા મહિપતજી ચૌહાણ દ્વારા ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ ચલાવવામાં આવે છે, જ્યાં ઘણા બધા વૃદ્ધો છે તે રહે છે. તેનો જમવાનો, રહેવાનો તમામ ખર્ચ છે એ સોશિયલ મીડિયાના આધારે મહિપતજી ચૌહાણ દ્વારા કરવામાં આવે છે. તમે પણ જો આ જગ્યા વિશે જાણતા ન હોય અને જોવા માગતા હોય કે જવા માગતા હોય તો તમે ત્યાં જઈ શકો છો અને અહીંયા ડિસ્પ્લે ઉપર આપેલ નંબર ઉપર તમે ઓનલાઈન પણ દાન કરી શકો છો. કન્સ્ટ્રક્શન પેટે, સ્ટેશનરી પેટે, ભોજન અર્થે પણ તમે દાન આપી શકો છો. આપ જોઈ શકો છો, અહીં અમે પણ પરિવાર સાથે, મિત્રો સાથે ત્યાં ગયા હતા. એક દિવસ ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ છે ત્યાં અમે એક રાત પણ રોકાયા હતા. ત્યાં ભોજન લીધું અને જે પણ વ્યવસ્થા અને બાપુના જે વિચારો છે તેના વિશે ગોષ્ઠી કરી. અહીં શિક્ષણ એજ કલ્યાણ સંકુલ લવાલ, તાલુકો વસા વસો, જિલ્લો ખેડા, જ્યાં આશરે છસો જેટલા બાળકો અત્યારે શિક્ષણ, ભોજન અને તમામ વસ્તુ મેળવી રહ્યા છે. શિક્ષણ એ જ કલ્યાણનું આ દ્રશ્ય છે કે જેની અંદર છસો બાળકો જે અનાથ છે, જેને માતા નથી, પિતા નથી અથવા તો કોઈ સહારો નથી, તેવા બાળકોને અહીંયા શિક્ષણ આપવામાં આવે છે, ભોજન આપવામાં આવે છે. તેમજ સ્ટેશનરીથી લઈ શેમ્પૂ, સાબુ અને કપડાં પણ બાપુના સહયોગ દ્વારા આપવામાં આવે છે. એક અદ્ભુત જગ્યા છે જ્યાં જવું પણ એક લાહવો છે. જો આપ ત્યાં જવા ઈચ્છતા હોય, આપને જવાની ઈચ્છા હોય તો તમે ત્યાં જઈ શકો છો અને આ સંકુલના બાળકો માટે ભોજન માટે, કન્સ્ટ્રક્શન માટે, સ્ટેશનરી માટે તમે દાન પણ કરી શકો છો, જેના થકી આપણે મદદ કરી શકીએ અને એક સેવાનું કામ થઈ શકે. અમે પણ અમારા વોટ્સએપ ગ્રુપના સભ્યો દ્વારા દિવાળી પર્વ નિમિત્તે કુલ સડસઠ હજાર બસો એકાવન રૂપિયા ભેગા કરેલ હતા. તે અમે શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં જઈ અને ચેક દ્વારા આ સંકુલના બાળકોના ભોજન માટે અર્પણ કરેલ છે.
અને તેના દ્વારા બાળકોને ભોજન આપવામાં આવશે. આ સિવાય અહીં એક દિવ્યાંગ બાળકોનો આશ્રમ પણ બની રહ્યો છે અને હજી વધારે બે હજાર જેટલા બાળકો શિક્ષણ, ભોજન મેળવી શકે તે માટે પણ એક શિક્ષણ કલ્યાણ સંકુલ તૈયાર થઈ રહ્યું છે, જે ટૂંક સમયની અંદર શરૂ થશે. જો આપ આ જગ્યાથી અજાણ હોય, જાણતા ન હોય અને જવા ઈચ્છતા હોય તો આપ ત્યાં જઈ શકો છો અને ત્યાં આપની યથાશક્તિ દાન ભેટ પણ કરી શકો છો. અહીં ડિસ્પ્લે ઉપર દર્શાવેલ નંબર ઉપર ફોનપે, ગૂગલ પે, પેટીએમ દ્વારા પણ દાન કરી શકો છો. અસ્તુ, આભાર.